કે એક ભાઈને ત્યાં એક મહેમાન પધાર્યા. હવે જૂના જમાનાનો સમય એટલે મહેમાન પધાર્યા અને મહેમાન આવ્યા હતા કે ત્યારે શું ગાડી ઘોડાની વ્યવસ્થા બીજી ક્યાંય નહીં મળે આપણી જેમ ફોર વ્હીલરની. એટલે મારા ભાઈ એ લોકો તો આવી ગયા એક ઘોડા પર બેસીને. ઘોડા પર બેસીને યજમાનના ઘરે મહેમાન આવ્યા છે. હવે મહેમાન આવ્યા છે એટલે પેલા ભાઈએ કીધું, ઓહો હો હો, બહુ દિવસે, ઘણા દિવસે પધાર્યા મહારાજ, ભગવાન આવો આવો પ્રભુ આવો. એટલે પેલા ભાઈ જે આવ્યા ને એમનો સત્કાર કર્યો છે અને એમને લઈ જઈને ઓરડામાં બેસાડ્યા છે. ઓરડામાં બેસાડીને પછી બહાર આવ્યા છે. બહાર સાંકળ ચડાવી દીધી છે, સાંકળને તાળું મારી દીધું છે. સાંભળજો વાત, મહારાજના ઘરે મહેમાન આવ્યા છે, એ મહેમાન ઘોડા પર આવ્યા છે, ઘોડાને સાઈડ પર મૂક્યો છે અને પેલા મહેમાન આવ્યા હતા ને એ ભાઈને, સત્સંગીને, સજ્જનને અંદર બેસાડી દીધા છે, ઉપરથી તાળું મારી દીધું છે. અને પછી પેલા ભાઈ ક્યાં ગયા છે? ઘોડા પાસે. ક્યાં ગયા છે? ઘોડા પાસે. કેમ? તો ઘોડાને નવડાવ્યો, સરસ ખીટો બાંધીને બાંધ્યો, પછી એને સાફ કર્યા પછી મસ્ત એના ઉપર આસન બેસવા માટેનું શણગાર્યું, પછી ઘોડાને સારું સારું ચણા ચંદી ખાવાનું આપ્યું. હવે ભાઈ શું કરે? રોજ સવારે ઉઠે, ઘોડાને નવડાવે, ઘોડાની સેવા કરે, ઘોડા પર આસન નાખે, પછી એને ચણા ચંદી ખવડાવે અને ઘોડાની આજુબાજુ જોયા કરે અને પછી મસ્ત મસ્ત ફર્યા કરે. હા, બન્યું એવું કે ત્રીજા દિવસે ત્રીજા દિવસે એ જ ભાઈના ઘરે એક સાધુ મહાત્મા આવ્યા. જોજો, જ્યાં સુધી તમારા જીવનમાં કોઈ સંતનો પ્રવેશ નહીં થાય ત્યાં સુધી તમારા જીવનનો ઉદ્ધાર ક્યારેય પણ ન થઈ શકે. જ્યાં સુધી તમે ને મેં કોઈ સદગુરુનું, આરાધ્ય દેવનું, સદગુરુનો શરણું નથી લીધું ને ત્યાં સુધી કોઈ કલા, કોઈ વાત, કોઈ નિવેડો, કોઈ કિનારો આપણા જીવનમાં આવી ના શકે. હા, તો મહારાજ બન્યું એવું કે ઘોડો હતો, એની પેલા ભાઈ પાડ પંપાળ કરતા હતા અને એવા સમયમાં એક સદગુરુ, એક સંત અલખ ભિક્ષાન દેહી કરતા આવીને ઉભા છે. પેલા મહારાજે આવીને એમને બે બટકા રોટલાના દીધા છે, એમના કમંડલમાં મૂક્યા છે અને પાછા પેલા ઘોડાને ચણા ચંદી ખવડાવવામાં સાફ કરવામાં પેલો ભાઈ લાગી ગયો છે, ઘરવાળો જે ભાઈ હતો. એટલે પેલા મહારાજે એમને પૂછ્યું કે ભાઈ, આ ઘોડો તમારો છે? તો પેલા ઘરવાળા ભાઈ હતા ને એ વાલા ભાઈએ એમ કીધું કે ના મહારાજ, આ ઘોડો તો મારો નથી. તો કે આ ઘોડો ક્યાંથી આવ્યો? તો કે મારા ઘરે એક મહેમાન આવ્યા છે ને એમનો આ ઘોડો છે. તો કે મહેમાન ક્યાં? તો એ તો અંદર અમે બેહાડ્યા છે. તો કે ક્યાં બેહાડ્યા છે? તો કે એને તાળું મારીને અંદર બંધ રાખી દીધો છે, બહાર નો નીકળે.
તો કે આમ કેમ? કે ઓ, જ્યાં સદગુરુના સંતના દર્શન થયા ત્યાં પેલાના બંધ તાળા ખુલ્યા અને એને થયું કે અરે મારે જેની સેવા કરવાની હતી, જેને ચા પાણી, જેને નાસ્તો, જેને જમવાનું પૂછવાનું હતું, એ જેની સેવા કરવાની હતી, આગતા સ્વાગતા કરવાનું હતું, એ તો ભાઈ રહી ગયો અંદર. મેં એને તાળું મારીને પૂરી દીધો અને આ બાજુ હું જે જાનવર છે, જે વ્યર્થ છે, એની ચિંતામાં એની સેવામાં ત્રણ દિવસ ગુજારી દીધા. અરે બાપરે! બોલો હનુમાનજી મહારાજ કી, બોલો ગોવિંદ ગોવિંદ.
જય ગોવિંદ ગોવિંદ.
શું થાય કે તમે તમારા આત્માને અંદર પૂરી દીધો છે, એની ઉપર માયાના મેલના પડદા લગાવી દીધા છે, ટોપલા. હા, અને આ જે શરીર છે ઘોડો, એને તમે પંપાળી રહ્યા છો, એને સજાવી રહ્યા છો, એને એની સેવા કરી રહ્યા છો. તો મહારાજ, હંમેશા આત્માને ઉદ્ધાર માટે આપણે જીવ્યા છે. આ એક આપણાને વહાણ દીધું છે, આ એક આપણાને દેહ દીધો છે કે જેના થકી આપણે પ્રભુ સુધી પહોંચી શકીએ. કારણ કે બીજા કોઈ પણ પશુ પ્રાણી જીવને પ્રભુ પરમાત્માએ આવો દેહ નથી દીધો કે જે સમજી શકે, વિચારી શકે, મગજ રાખીને પોતે આગળ વધી શકે. અને આપણાને જ્યારે આ મગજ દીધું છે, શક્તિ દીધી છે કે આપણે પ્રભુ નામ સ્મરણ કરીને બે પગ બે પગની વાત આવે ત્યારે મને એક વાત બીજી યાદ આવે. જો તમારી પાસે બે પગ હોય ને, તો એમાં પણ તમારા પગ જો ફરવા જતા હોય, સારું સારું જમવા જતા હોય હોટલમાં અને મૂવી દેખવા, પિક્ચર જોવા જતા હોય ને, તો તમારા પગ કહેવાય. પણ જો તમારા બે પગ ચાલીને રોજ એક ટાઈમ મંદિરે જતા હોય, પ્રભુના દર્શન કરતા હોય, મારા ગોવિંદના દર્શન કરતા હોય ને, તો એને ચરણ કહેવાય. હા, જો તમે નિત્ય નિયમથી પ્રભુના દર્શન ન કરતા હોવ તો તમારા પગ નથી, ચરણ નથી, એ ટાંટિયા છે, ટાંટિયા. હા, પણ જો તમે બે હાથ દીધા હોય પ્રભુએ સુંદર રૂપાળા, અને એ હાથથી રોજ તમે ભગવાનની સામે મંદિરે જઈને કા તમારા ઘરના દેવસ્થાને ઊભા રહીને બે તાળી પાડીને, કા કોઈ તમારા ઘરે કોઈ ભિખારી, કોઈ ભિક્ષુક, કોઈ સંત મહાત્મા, કોઈ જરૂરિયાતમંદ માંગવા આવે અને એને બે રોટલી, બે રૂપિયા, તેને જરૂરિયાતની વસ્તુ આપી શકતા હોવ ને, તો તમારા હાથ છે, હા, હસ્તકમળ છે, નહીતર હથોડા છે. આ હાથ નથી, હથોડા છે. ક્યારે કે તમે એમ કહો કે પેલો આમ કરતો હતો ને પેલી આમ કરતી હતી, એટલે સમજી જવાનું કે આ તમારા હાથ નથી, આ હથોડા દીધા છે તમને ભગવાને. હમ અને આ સુંદર નેત્રો આપ્યા હોય ને તમે રોજ સવારે જઈને જો મંદિરમાં દર્શન કરતા હો, હા, તમારા ઘરે તમારા સ્થાનકે ઊભા રહીને અને તમે આજુબાજુ તમારા પડોશીઓમાં, તમારા સગા સ્નેહીઓમાં તમને ભગવાનનો અંશ દેખાતો હોય અને બે હાથ જોડીને તમે પ્રભુની મૂર્તિને દર્શન કરતા હો અને મસ્તક નમાવતા હો, તો સમજવાનું કે આ તમારી આંખો નથી, નેત્રો છે, નેત્ર કમળ છે, હા, ચક્ષુ છે. અને જો તમે એ ન કરી શકતા હોવ, રોજ પ્રભુના દર્શન ન કરી શકતા હોવ, ઈષ્ટના દર્શન ન કરી શકતા હોવ, તમારી આંખો દ્વારા કોઈની ઉપર દયા ન કરી શકતા હોવ, તો સમજવાનું આ તમારા નેત્રો નથી, નયનો નથી, ચક્ષુ નથી, એ તો ડોળા દીધા છે તમને કોડા. હા, એટલે સમજ સમજની વાત છે, સમજ સમજની વાત છે. સમજો, નહીં સમજો તો પાછો આ ચોર્યાસી લાખ યોનીનો ફેરો તમારી માટે તૈયાર છે. હા, ક્યાં માકડા બનજો, ક્યાં કૂતરા બનજો, ક્યાં ગટરની નાળીના કીડા બનજો. જે સમજ્યા છે એમને વંદન. તો આવો એકવાર નામ સ્મરણ કરીએ છીએ અને નામ સ્મરણની સાથે સાથે ભાગવતની ગંગામાં આપણે ડૂબકી મારીએ છીએ.